કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય નેતા સન્માનીય રાહુલ ગાંધીજી મણિપુરથી શરૂ થયેલી આ યાત્રા, Bharat jodo nyay yatra, સડસઠસો કિલોમીટરની આ યાત્રામાં ગુજરાત, જે ગાંધી સરદારનું ગુજરાત છે, જ્યાં મૂલ્ય આધારિત રાજનીતિમાં અને જેને રાહુલજી હંમેશા એ સિદ્ધાંતને લઈને નીકળ્યા છે, સત્ય, અહિંસા, સમભાવ, સામાજિક ન્યાય, રાજકીય ન્યાય અને આર્થિક ન્યાય, આ તમામ બાબતને લઈને રાહુલજી જ્યારે ગુજરાતમાં દાહોદમાં ઝાલોદ ખાતેથી સાતમી માર્ચે બપોરે ત્રણ કલાકે જ્યારે પ્રવેશવાના, ત્યારે સમગ્ર ગુજરાતવાસીઓમાં એક અનેરો આનંદ છે, કોંગ્રેસજનોમાં આનંદ છે અને ઇન્ડિયા ગઠબંધનના એલાયન્સ તરીકે aam aadmi party સહિત તમામ લોકોને એક વિશેષ આનંદ થાય એ સ્વાભાવિક છે. પણ સવાલ એ છે કે આ યાત્રા શા માટે? યાત્રા છે જે સામે પડકાર છે, પિસ્તાલીસ વર્ષમાં સૌથી ઊંચો મોંઘવારીનો દર, બેરોજગારી આસમાને અને ગેરંટીના નામે રોજ આપણે જાહેરાતો જોઈ છે, પણ એની સામે જે વિશ્વાસઘાત થયો છે. બે હજાર ચૌદમાં કીધું હતું કે ખેડૂતની આવક બમણી થશે, બે હજાર બાવીસમાં ખેડૂતની આવક અડધી થઈ ગઈ અને ખર્ચ બમણો થઈ ગયો. બે કરોડ રોજગાર દર વર્ષે આપશું, દસ વર્ષમાં અંદર વીસ કરોડ રોજગાર તો ન આપ્યા, પણ તેર પોઈન્ટ સાત કરોડ રોજગાર છીનવી લેવા, એવો હું નથી કહેતો, એનએસએસઓનો ડેટા અને લેબર ફોર્સનો ડિપાર્ટમેન્ટનો ભારત સરકારનો ડેટા કહે છે. ગુજરાતની અંદર જ્યાં લગી અમારા હર્ષદભાઈ સરસ મજાની વાત કીધી જલ, જંગલ ને જમીનની માટે, Dahod જેવા વિસ્તારની અંદર આપણે જોઈએ છીએ સ્માર્ટ સિટીના નામે લોકોને કેવી હેરાનગતિ થાય છે. એર કન્ડિશન ટોયલેટો બને છે, પણ સામાન્ય માણસ માટે સ્કૂલનો ઓરડો આ ગરીબ આદિવાસી પ્રજાના બાળકોને ભણવા માટે જર્જરિત ઓરડામાં અને ખુલ્લામાં ભણવા માટે મજબૂર થવું પડે છે. દાહોદની અંદર ઉદ્યોગ ગૃહોને હોસ્પિટલ અપાઈ જાય છે, પણ સામાન્ય માણસને સારવાર થાય એના માટે પીએચસીમાં ડૉક્ટર નથી. એટલે શિક્ષણ હોય, આરોગ્ય હોય, એનો અધિકાર હોય કે ખેડૂતને જંગલના જમીનનો અધિકાર હોય, આ તમામ મુદ્દાનામાં ન્યાય મળે અને એ પણ લોકતાંત્રિક પ્રક્રિયા દ્વારા. એટલે જ રાહુલજી વારંવાર કહી રહ્યા છે, લોકશાહી બચાવો, દેશ બચાવો માટેની આ યાત્રામાં આપ સૌ મિત્રોને પણ આજે દાહોદમાં વિનંતી કરીએ છીએ. આઠમી તારીખે દાહોદમાં સવારે આઠ વાગે બસ સ્ટેન્ડ આગળથી પદયાત્રા શરૂ થશે, એમાં આપ સૌ અમને મદદ કરો. આપના માધ્યમથી દાહોદમાં જે અનેરો ઉત્સાહ છે સમગ્ર ગુજરાતને દેશ જોવે એના માટે પણ આપને મદદ કરવા માટે અપીલ કરીએ છીએ. અને સાથે સાથે આ સંદેશ એટલા માટે છે કે આગામી દિવસોની અંદર આપ પણ ઘણા બધા તકલીફોનો સામનો કરતા હો છો, ત્યારે આ દેશમાં લોકતંત્ર બચે, સંવિધાન બચે અને સૌ સાથે મળીને એ લોકતાંત્રિક પ્રક્રિયાને આપણે સારી રીતે ટકાવી શકીએ એ માટે આ એક વિશેષ પ્રયાસ રાહુલજીનો જે છે, જેની સમાપન મહારાષ્ટ્રમાં થવાનું છે. મણિપુરથી થયેલી યાત્રા સડસઠસો કિલોમીટરની યાત્રા, એમાં ગુજરાતમાં સાત જિલ્લામાંથી પસાર થવાની છે, પાંચ કરતાં વધુ લોકસભા વિસ્તાર આવે છે, સિત્તેરથી વધુ જગ્યાએ જુદી જુદી જગ્યાએ સ્વાગત થવાનું, કોર્નર મિટિંગો થવાની છે, છ જાહેર સભાઓ થવાની છે.